સુરતથી જુનાગઢ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે સુરતથી, તો ખાસ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આજે સ્પેશિયલ વિડીયો છે, સુરતથી જુનાગઢ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ ટાઈમ ટેબલ આપણે આ વિડીયોની અંદર મેળવવાનું છે. તો ખાસ અન્ય કોઈ પણ ટાઈમ ટેબલની માહિતી તમારે મેળવવી છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ એ પહેલાં ખાસ વિનંતી છે કે આ બધી જ માહિતી મિત્રો ટાઈમ ટેબલ્સ ગુજરાતી માહિતી જે છે એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે અને એપ્લિકેશનની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો સુરતથી જુનાગઢ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે? તો પહેલા નંબરની બસ છે મિત્રો સુરતથી સોમનાથ, સ્લીપર છે મિત્રો, ત્રણ વાગે નીકળે છે સુરતથી, જે કામરેજ બસ સ્ટોપ સુરત તમને મળશે ત્રણ અને ત્રીસ મિનિટે. અંકલેશ્વર જીઆઈડીસી ચાર અને ત્રીસ મિનિટે, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ પાંચ વાગે, બરોડા છ વાગે, વાસદ સાત વાગે, તારાપુર ચોકડી નવ વાગે, લીંબડી હાઈવે અગિયાર વાગે, રાજકોટ બાર વાગે, જુનાગઢ તમને પહોંચાડશે ચાર વાગે. તો આગળના બે સ્ટેશન છે કેશોદ પાંચ વાગે અને સોમનાથ સાત વાગે મિત્રો તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો બસ છે સેલવાસથી સોમનાથ, એ પણ સ્લીપર છે. કેટલા વાગે નીકળવાની છે? સેલવાસથી સવારે અગિયાર અને પચીસ મિનિટે નીકળે છે, જે વાપી તમને મળશે અગિયાર ને સત્તાવન મિનિટે, વલસાડ એકને સાડત્રીસ સુડતાલીસ મિનિટે, ચીખલી બે ને સત્તર મિનિટે, નવસારી ત્રણ વાગે, ઉધન સુરત ત્રણ ને ચોત્રીસ મિનિટે, સુરત ત્રણ ને છેતાલીસ મિનિટે, કામરેજ બસ સ્ટોપ સુરત ચાર અને સાઠ મિનિટે, પીપોદરા ચાર અને બાર મિનિટે, અંકલેશ્વર જીઆઈડીસી ચાર ને છેતાલીસ મિનિટે, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ પાંચ ને નવ મિનિટે, મકરપુરા છ ને સોળ મિનિટે, બરોડા છ ને સત્યાવીસ મિનિટે, સામતળાવ નવ છ ને ઓગણત્રીસ મિનિટે, નિઝામપુર નિઝામપુરા છ અને પાંત્રીસ મિનિટે, વાસદ છ ને બાવન મિનિટે, વાસદ ચોકડી બોરસદ સાત ને પંદર મિનિટે, તારાપુર ચોકડી સાત અને ત્રીસ મિનિટે, બાગોદરા ચોકડી સાત અને બાવન મિનિટે, લીંબડી દસ ને ત્રેવીસ મિનિટે, સાયલા અગિયાર ને બાર મિનિટે, ચોટીલા હાઈવે અગિયાર ને પચાસ મિનિટે, રાજકોટ બાર ને તેતાલીસ મિનિટે, વીરપુર ગોંડલ એક વાગે, જેતપુર એક અને વીસ મિનિટે અને જુનાગઢ એક અને છપ્પન મિનિટે તમને મિત્રો પહોંચાડશે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, વંથલી બે ને પંદર મિનિટે, કેશોદ બે ને બેતાલીસ મિનિટે, વેરાવળ ત્રણ ને ચોત્રીસ મિનિટે અને સોમનાથ ત્રણ અને અડતાલીસ મિનિટે તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, સુરતથી કેશોદ સ્લીપર આઠ વાગે નીકળે છે, જે કામરેજ બસ સ્ટોપ સુરત તમને મળશે નવ અને ત્રીસ મિનિટે, પીપોદરા નવ ને પંચાવન મિનિટે, અંકલેશ્વર જીઆઈડીસી દસ ને દસ મિનિટે, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ દસ ને વીસ મિનિટે, કરજણ ચોકડી દસ અને ત્રીસ મિનિટે, મકરપુરા અગિયાર ને પાંચ મિનિટે, બરોડા અગિયાર ને દસ મિનિટે, નિઝામપુરા અગિયાર ને વીસ મિનિટે, બાગોદરા બે ને દસ મિનિટે, લીંબડી બે ને વીસ મિનિટે, રધુ બે અને પિસ્તાલીસ મિનિટે, સાયલા ત્રણ ને પંદર મિનિટે, ચોટીલા હાઈવે ત્રણ ને ચાલીસ મિનિટે, ચોટીલા ત્રણ ને પચાસ મિનિટે, રાજકોટ ચાર અને વીસ મિનિટે, ગોંડલ ચોકડી રાજકોટ ચાર અને ચુમ્માલીસ સોરી ચાલીસ મિનિટે, ગોંડલ હાઈવે પાંચ ને પાંત્રીસ મિનિટે, વીરપુર ગોંડલ છ વાગે, જેતપુર છ અને વીસ મિનિટે અને જુનાગઢ તમને મિત્રો પહોંચાડશે સાત અને પાંચ મિનિટે. તો આગળના બે સ્ટેશન વંથલી સાત અને વીસ મિનિટે અને કેશોદ દસ અને દસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ સુરતથી જુનાગઢ એસી સ્લીપર છે, તો કેટલા વાગે નીકળે છે સુરતથી? આઠ અને ત્રીસ મિનિટે. કામરેજ બસ સ્ટોપ સુરત તમને મળશે આઠ ને પચાસ મિનિટે. અંકલેશ્વર જીઆઈડીસી નવ અને પિસ્તાલીસ મિનિટે. જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ દસ વાગે, બરોડા અગિયાર વાગે, વાસદ બાર વાગે, તારાપુર ચોકડી એકને ત્રીસ મિનિટે, બાગોદરા ચોકડી ત્રણ ને ત્રીસ મિનિટે, લીંબડી હાઈવે ચાર ને ત્રીસ મિનિટે, ચોટીલા હાઈવે છ વાગે, રાજકોટ છ અને માફ કરજો રાજકોટ સાત વાગે, ગોંડલ સાત ને ત્રીસ મિનિટે અને જુનાગઢ તમને મિત્રો પકડશે આઠ અને ત્રીસ મિનિટે. તો આગળની વાત કરીએ સુરતથી જુનાગઢ સ્લીપર છે, નવ વાગે નીકળે છે સુરતથી, જે કામરેજ બસ સ્ટોપ સુરત તમને મળશે નવ ને પાંત્રીસ મિનિટે, પીપોદરા નવ ને પંચાવન મિનિટે, અંકલેશ્વર જીઆઈડીસી દસ ને પિસ્તાલીસ મિનિટે, ભોલવા ભરૂચ અગિયાર વાગે, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ અગિયાર ને ત્રીસ મિનિટે, કરજણ ચોકડી અગિયાર ને પિસ્તાલીસ મિનિટે, મકરપુરા બાર ને પંદર મિનિટે, નિઝામપુરા બાર અને પંદર મિનિટે, સોરી નિઝામપુરા બાર ને પચાસ મિનિટે, રધુ એકને પાંચ મિનિટે, બાગોદરા ચોકડી બે વાગે, બાગોદરા બે અને પાંત્રીસ મિનિટે, લીંબડી ત્રણ ને પચીસ મિનિટે, સાયલા ચાર ને પચીસ મિનિટે, ચોટીલા હાઈવે ચાર અને પચાસ મિનિટે, ચોટીલા ચાર ને પંચાવન મિનિટે, રાજકોટ પાંચ અને પાંત્રીસ મિનિટે, ગોંડલ ચોકડી રાજકોટ છ વાગે, વીરપુર ગોંડલ છ ને પચાસ મિનિટે, જેતપુર સાત ને પાંચ મિનિટે અને જુનાગઢ તમને પહોંચાડશે સાત અને પાંત્રીસ મિનિટે.
તો આગળની મિત્રો વાત કરીએ, વલસાડથી જૂનાગઢ છે, જે સ્લીપર છે. વલસાડથી સાત અને પાંચ મિનિટે નીકળે છે, જે ચીખલી તમને મળશે સાત ને પાંત્રીસ મિનિટે, બીલીમોરા ડેપો સાત અને પિસ્તાલીસ મિનિટે, નવસારી આઠ ને વીસ મિનિટે, ઉધના સુરત આઠ ને પંચાવન મિનિટે, સુરત નવ અને પાંચ મિનિટે, કામરેજ બસ સ્ટોપ સુરત નવ અને પચીસ મિનિટે, પીપોદરા દસ વાગે, અંકલેશ્વર જીઆઈડીસી અગિયાર ને પાંચ મિનિટે, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ અગિયાર ને પચીસ મિનિટે, બરોડા અગિયાર ને પિસ્તાલીસ મિનિટે, બોરસદ બોરસદ એક વાગે, તારાપુર ચોકડી એકને પંચાવન મિનિટે, બાગોદરા ત્રણ ને પાંચ મિનિટે, લીંબડી ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ પાંચ ને પચાસ મિનિટે, વીરપુર ગોંડલ સાત ને વીસ મિનિટે અને જૂનાગઢ નવ અને પચાસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, એસટી બસના ટાઈમ ટેબલને લગતી ટોટલ વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે અને બધી માહિતી એપ્લિકેશન દ્વારા આપવામાં આવે છે. એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે મિત્રો.